પછી ગેસ બોલે પણ એ નહીં, અરે પછી
તો ગુડ મોર્નિંગ, મોર્નિંગ ને આપણે good
Good
gas બોલે.
night.
good good evening, like કરો.
gas એકલા point ના હોય, Good night.
Good good morning guys, like કરો.
તો ગાઈઝ, આપણે જાગરણના દિવસે આવી ગયા બધા, બરાબર?
સબસ્ક્રાઇબ કરો.
આગળ કોઈ દેખાતું નહીં બરાબર.
સબસ્ક્રાઇબ કરો. અમે રામાપીરે જઈએ, કોઈ દેખાતું નહીં આગળ.
બોલો દશામાં નહીં જય.
દા દશા મારી જાય એવું બોલો લે બધા.
રામાપીરની જય હો.
તો ગાઈઝ, આજે તો આપણે હે ને મસ્તી જ કરવાની, તો આપણા વ્લોગમાં બને જ રહેતો, ફૂલ મોજ થશે.
પેટો પ્રમાદની
રોડ ઉપર યાર, એટલે આ તો રોડ ઉપર હેડી યાર.
આગળ
હોય યાર.
આપણો મિત્ર આવ્યો તો જાય તો કયો જાય?
રવિભાઈ રાવત.
તો ગાઈઝ, આરે અમારા આરે અમારા કારુભા, ના કારુભા નહીં,
હા, નહીં, લાઈટ કરો લે.
સંજુ સંજુ હા
સંજુ રાજા પોતે અમારા કારુભા રે, કારુભા રણજીત મારા મમ્મા ઘરે હગું કર્યું ને.
રણજીત, મારું નામ રણજીત.
બીજા મહિના પહેરાવાનો ગાઈસ, એને બીજા મહિનામાં હરાવવાનો છે.
ના આરે અમારા
તો બધાને ખાસ
ઓરાઈ દેવાનો આઈ જજો.
પોપટભા.
આમંત્રણ, તો બધાને આવું.
હા કટમ આવી જજો. હા કટમ જમવા માટે.
હા, કટમ જમવા આવું.
ઓ હરાવાનો રે, પણ આ બધા આ ચેરે ચેર વાઢા.
પહાડિયા
હા,
એ વાટા હો કે રહ્યા જાણતા ને ભગવાન હમું જશે અમારા.
અમે વાટા જ રહેવાના, અમે ગિરનાર જવાના.
આય વાઢો, પેલો વાઢો, આય વાઢો.
આપણો આપણો વાઢા જ છીએ, આપણો વાઢા બરાબર છે યાર, કોઈ વાંધો નહીં. આપણો વાઢા શું કેવું કારણ?
હમ ભગવાન જોહો એક દાડો ઉપર.
વાટા જ રહેવાના ગાઈસ. એ અવાજ ના કરે લે,
અવાજ ના કરે.
તો ગાઈસ, અમારા ભાઈને એવું કેવું હોય કે ભગવાન કોક દાડો અમારો અમુ જો હે
શાંતિ રાખ, બ્લોગ ચાલુ.
હા
તો ભગવાન અમે દેખાતા નહીં.
એક દાડો
ના, પેલું પેલું પૂછવાનું કે ભગવાન
કચ્છી અમુ કચ્છી અમુ ભગવાન તો
મેં
હમારા નામ હે કે નહીં, કે તુમ્હારા નામ નહીં હે, કે
જતા રહ્યા.
નહીં હે તુમારા નહીં હે.
દુબારા દેખો કે નહીં તુમ્હારા નામ નહીં હે. શું કેવું જીગા ભાઈ તમે?
હમ ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કેવું?
સના ભાવ અમુક કોણ જોશે?
ચાલે ભાઈ, નથુરો મોમો મારો રામ જો છે.
ચલો બા
તા નહીં કે
એ એ મહેમાન આવા ગાળ બોલતા નહીં કોઈ ગાઈસ, ખબર નહીં મને તો.
તો ગાઈસ, આપડે કારકા કોણ છે એમાં? અરે યાર, ये ક્યા હુઆ?
ये क्या हुआ?
તો ગાઈસ, આજે તો આપણે નાઇટ નો વ્લોગ બનાવશું, એટલે બને રહેજો જોવાનું.
હમ
ને આજ તો ફૂલ મોજ થશે. હાલ અમે ઓટોમાં ગયા પણ ભૂલી જાય વ્લોગ.
હેતા તો જીયા લેવો ડબમ જે ડબમ રણુજા જીએ પગપાળા યાત્રા સંઘ.
રણુજા જીએમ ગયા લે.
જય રામાધણી,
ના, એટલા બે એટલા બધી હેડવાની તાકાત નહીં યાર.
બધા યાત્રાળુ બધા થાક્યો હોય તો હું રામાપીર લઈ જાઉં બેહવા.
જય રામાપીર, માફ કરી દેજો અમાર.
તો ગાઈસ, આપણે ડુંગરા આવી ગયા જો, ખાલી મી ડુંગરા.
ડુંગરા પેલી ધોરી માટી જુઓ.
ગાઈસ, ધોરી માટી જો, આ ધોરી માટી કહેવાય.
એ આ ભારી આમ ડુંગર પર એટલે નેના નેના.
આમાં બે જણા ત્રણ જણા આવી રહ્યા.
તો ગાઈસ, અમારા સબસ્ક્રાઇબ આવો અમારી જો, અમારા જોડે ફોટા પાડવા.
એ આવો બધા.
ટોલિયા દુનિયા કોણ કરી
લે કોઈ વગાડે લે આવું.
તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો આપણે આવી જાય ખેતરમાં, જોઈ લો ખાલી. તો બધાને જય ભવાની. ને અમારા ધબાભાઈનો બર્થડે આજ તો, ધબાભાઈનો ધબાભાઈનો બર્થડે. ખાલી આપણે વબરાઈ ગયા વાઢવા ના, એ અમારો હથિયાર લઈ લીધો જો ખાલી. હવે ચાલુ કરશું આપણે વીડિયો બનાવી રહેજો, મજા આવશે.
તો ધબાન બર્થડે મનાય જો ગાઈસ. ચેવો વાટ હ આ જો આ દીપકભાઈ હ.
ગાઈસ, આના ચાર કહેવાય, તમે જોઈ નહીં હોય ને એનું અબરું કહેવાય.
બાબુ તો ખાવા ના આવે.
ये आमड़े है, आपने तो कभी देखे नहीं होंगे।
આ લપુ છું પાડી ગયો.
તો ગાઈસ જો આ બધા વાટા હું બેહી રહ્યો. આ બધા અબળો જો.
तो गाइस, आज तो हमारा धबा भाई का बर्थडे है, तो सब हैप्पी बर्थडे लिख देने का।
મયંકભાઈ આટલા હ જો બર્થડે મનાયો હોય કર. Happy birthday.
Thank you guys.
તારા છો ઇજ્જત હ.
એ તારા યાર હારું વાઢું લે.
દીપિકા બેન છો વાટો જો.
અમાર સટ્ટી આ અને ડબતું કે હતું ડુપટી ડુપટી અમાર ડુપટી
તો ગાઈસ આ બધા વાટો માપા ને મામી ને
અમાર હગું કરી નાખ્યું ચિરાગનું.
આ મા બાલી હ.
ચિરાગ તા તા
બાલી હાય કેજે, હાય કે હાય કે
તાર જેવો નવરો નહીં તાર લે.
તો બગડી બાપી. તો ગાઈસ જો આ બધા નાચો. મયંક નો બર્થડે એટલે ડીજે બોલાવ્યું અમે. ઓબળોની ચાર વાટવા આયા હ. જો આ દીપકભાઈ વાટો, બધા વાટો. જો અબડો બતાડું તમને.
ઈકન ગાઈસ ડીજે આવ્યું, ખબર નહીં શાનું ડીજે. જો ચાલ ખાલી તમે ગાઈસ, જોબરો ખતરનાક બે આ ફેર. મળીએ આપણે બીજા વ્લોગમાં. જય માતાજી. તો ગાઈસ જો બધા વાઢ, આપણે બે રહ્યા. જો ઓબળો જેણા જેણા બધા પડી ગયો. આવડા આવડા ઓબળો હો. ખાવા હોય તો ગાઈસ બહાર આવી જજો.
તને એવું લાગે છે કે મુલાકાત, પણ મને તો આપની ઓળખ સહિયત વાળી લાગે છે.